વધુ એક બુટલેગરની હત્યા કરવામાં આવી છે. રવિ ચીરા ઉર્ફ રવિ આહિરે નામના બુટલેગરને મિત્રોએ જ પતાવી દીધો. લિંબાયત રંગીલાનગર શાક માર્કેટ પાસે આ ઘટના બનવા પામી છે. રવિ ચીરા જે દારૂનો વ્યવસાય કરતો હતો, તેની સાથે જ અન્ય ગુનેગારો શિવા, હર્ષલ ઉર્ફ દાદુ તેમજ મનોજ દ્વારા
रवि वाल्मीकि आयरे।
क्या हुआ था?
उसको दो चार लोग दारू पीने लेके गए और उधर मारा मारी की, चार चार तीन तीन जन ने उसको तलवार तलवार से मारा, सिर पे मारा, हाथ पे मारा, एक पे मारा।
ચીરા એ પોતાના મિત્રો સાથે મનોજ, શિવા અને આ પ્રકારના એના ત્રણ મિત્રો હતા, એની સાથે બેસી રહ્યો હતો અને એ વખતે આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. જ્યારે એ લોકો ભેગા બેઠા હતા ત્યારે એ લોકો મિત્રતાના નાતે જ બેઠા હતા અને કોઈ પણ કારણસર બધા વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાનું સ્વરૂપમાં અને આટલી ગંભીર ઈજાઓ થઈ હતી અને આજે એનું મૃત્યુ થયું છે હોસ્પિટલ.
લિંબાયત પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે તેમજ આગળની તપાસ શરૂ કરેલ છે.